Dwarka માં આહીરાણીઓના મહારાસમાં ચમત્કારની ચર્ચા.
મંગલ સ્વરૂપ ઘનશ્યામ પધાર્યા,
ખુદ Dwarka ના નાથ Maharaas રમ્યાના મળ્યા એંધાણ.
પધાર્યા. અંઘોળ કરે છે નર નારી કે રાધિકા માંગે વધામણી.
ભાગ્યશાળી મારી જાતને માનું કે કૃષ્ણએ મેં જેમ કીધું એમ કર્યું ને કૃષ્ણ આવી આખો Maharaas પૂરો થયો ને ત્યાં સુધી મારો કૃષ્ણ અહીં જ બેઠા છે.
વધાઈ ગોકુળની રાત સોહામણી કે રાધિકા માંગે વધામણી.
ખુદ કાનુડો આવીને આહીરાણીઓ સાથે રાસ રમ્યાનો દાવો, ભાવુક થયો માહોલ.
એટલી આનંદ અનુભવું છું કે મેં કૃષ્ણને છેલ્લે એ પણ કીધું કે કૃષ્ણ તું આવી તો મારી પાસે રમજે, એટલે કૃષ્ણ પાસે તો આવ્યો પણ મારી સાથે રમ્યો.
ગીર સોમનાથના મણિબેન કરંગિયાએ કર્યો મોટો ચમત્કારનો દાવો.
સત્ય ઘટના હું કહું, હું મારી કૃષ્ણને એટલી માનું, હું સત્ય જ બોલું છું કે કૃષ્ણ આખો Maharaas રમ્યો એટલે મારી સાથે જ રમ્યો.
યામણી કે રાધિકા માંગે વધાઈ. નંદ
45 હજારથી વધુ આહીરાણીઓએ પવિત્ર Dwarka નગરીમાં Maharaas રમીને ઇતિહાસ રચ્યો. યદુવંશીઓના આ અદ્ભુત આયોજનના વખાણ સૌ કોઈ કરી રહ્યું છે.
ઓ વારણા લઉં છું વારી વારી રે ગિરધારી તારા, ઓ વારણા લઉં છું વારી વારી.
આહીરાણીઓના આ મહારાસનો એક વીડિયો સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વાયરલ થયો છે, જેમાં મોરપીંછ સાથે ઠાકોરજીના સિંહાસન સાથે એક આહીરાણી Maharaas રમી રહ્યા છે. સિંહાસનના મોરપીંછ પર એક તીતી ઘોડો આવીને બેઠો છે. તેને લોકો ચમત્કાર ગણાવી રહ્યા છે અને કહી રહ્યા છે કે ખુદ ભગવાન દ્વારકાધીશ આહીરાણીઓના મહારાસમાં આવ્યા અને જ્યારે Maharaas પૂરો થયો ત્યારે ત્યાંથી વિદાય લીધી. આપને જણાવી દઈએ કે સિંહાસન પર બેઠેલા કાન્હાને માથા પર લઈને જે Maharaas લઈ રહ્યા છે તે મહિલાનું નામ મણિબેન છે. આ વિડીયો વાયરલ થયા બાદ તેમણે પોતાનો યુટ્યુબ ચેનલમાં એક વિડીયો અપલોડ કર્યો અને દાવો કર્યો કે આ ઘટના સત્ય છે, જેમાં તેઓ જણાવી રહ્યા છે કે આ ઘટના સત્ય છે. ભગવાન શ્રી કૃષ્ણ આખા Maharaas દરમિયાન તેમની સાથે જ હતા. આ વાત કરતા કરતા મણિબેન ભાવુક થઈ ગયા અને રડી પડ્યા. મણિબેન કરંગિયા ગીર સોમનાથના દેદા ગામે પ્રાથમિક શાળામાં શિક્ષિકા તરીકે સેવા આપે છે. News18 ગુજરાતીએ પણ તેમની સાથે ટેલિફોનિક વાતચીત કરતા તેમણે આ પ્રકારની ઘટનાની પુષ્ટિ કરી, સાથે જ કહ્યું કે તેમણે સાક્ષાત ભગવાન દ્વારકાધીશ મળ્યા હોય તેવી અનુભૂતિ થઈ.
ઓ વારણા લઉં છું વારી વારી રે ગિરધારી તારા, ઓ વારણા લઉં છું વારી વારી.
આહવાન ચાલુ થયો ને ત્યારે આહવાન પહેલાં આ પોપટ આવી અને મારી ગોઠણની બાજુમાં થોડોક છેટો આવી બેઠો. એટલે હકીકતે પહેલાં મેં નહોતો જોયો, પણ બાજુવાળી બેને કીધું કે મણિબેન આ કૃષ્ણ આવી ગયા એમ કરીને, આ મૌન હતું એટલે બે વાર અહીંયા નમસ્કાર કર્યા, એટલે મેં એમ નમસ્કાર કર્યા. પછી મારી ભત્રીજાઓ પાછળ કવિતા હતી, મેં કવિતાને કીધું કવિતા કૃષ્ણ તો આવી ગયા, તો એ હસી અને એને કીધું કે ફઈ હમણાં કે આ બધા એટલા માણસો એટલા બેનો રમશે તો ક્યાંક પણ એનો પગ આવશે બેનો તો એ ચીપાઈ જાય. તો મેં એને એમ કીધું કે હું આમ લઈને સિંહાસનમાં મૂકી દઉં, તો કે હા. એટલે બાજુવાળી બેને લઈ અને પીછામાં મૂકી દીધી, આ મૂકી દીધો કૃષ્ણ. એટલે કૃષ્ણ પાસેથી આમ દર્શન કરી આમ ચડી ગયો, આમ પીછામાં બેસી ગયો, એટલે ન્યા ન્યા બેઠો. હું તો વારે ઘડીએ જાઉં કે પોપટ છે કે ઉડી ગયું, પોપટ છે કે ઉડી ગયું. પણ સત્ય ઘટના હું કહું, હું મારા કૃષ્ણને એટલી માનું, હું સત્ય જ બોલું છું કે કૃષ્ણ આખો Maharaas રમ્યો એટલે મારી સાથે જ રમ્યો. અને મેં કૃષ્ણને અત્યારે બધું એટલા કાલાવાલા કાલાવાલા કર્યા, મેં કૃષ્ણ મારું બધું માન્યું. કૃષ્ણને મેં કીધું હતું પેલું, મેં ગીતોની રચના 91 જેટલીમાં મહારાષ્ટ્રના 91 ગીત લખેલા છે, અને ગીતમાં મેં એને કાલાવાલા કરીને કીધું કે કૃષ્ણ તું ગમે તે સ્વરૂપે દર્શન દેજે, પણ મને એક આંખનો ઈશારો કરજે. એટલે હકીકતે કૃષ્ણ સામે આવીને મારી સામે બેસી. એટલે મને હકીકતે એટલો આનંદ થાય કે નહીં, મારે કૃષ્ણ મીરાએ જેમ કાલાવાલા કર્યા હતા ને એમ મેં જેમ કાલાવાલા કર્યા ને કૃષ્ણ મારું માન્યું. અને છેલ્લે મેં કીધું કે દર્શન કર્યા વગર હું પાછી નહીં આવું, ભલે હું તારો પાળીઓ થઈને પૂજાવું Dwarka માં, પણ હું દર્શન કર્યા વગરની નહીં આવું. અને છેલ્લું ગીત મેં લખ્યું તેમાં કીધું મેં કે હે કૃષ્ણ, હું મારો પીછાનો શણગાર કરીને આવી, પણ તું એક નજર તો મારી ઉપર કરજે. ને કૃષ્ણ હકીકતે આવ્યો ને કૃષ્ણ મારી સાથે રમો. એટલે હું ભાગ્યશાળી મારી જાતને માનું કે કૃષ્ણએ મેં જેમ કીધું એમ કર્યું ને કૃષ્ણ આવી અને આખો Maharaas પૂરો થયો ને ત્યાં સુધી મારો કૃષ્ણ અહીંયા જ બેઠા રહ્યા. અને ઘણા બહેનોને મેં બતાવું, મીડિયાવાળાની વાત કરી હતી અને જે આ વાત બહાર આવીને લગભગ મીડિયાવાળા દ્વારા જ આવી. મીડિયાવાળાને મેં કીધું હતું કે આ પોપટ જ્યારથી મહારાષ્ટ્રમાં આવી ત્યારથી આ પોપટ આમાં બેઠેલો છે. એટલે Maharaas બધી ઘણી બહેનોને મેં આમ ચક્કર મારીને દર્શને મેં કરાવ્યા હતા. અને છેલ્લે આહવાન કૃષ્ણનું ચાલુ થયું, એટલે એક લોહિયા આહિર બોલ્યા ને ગીત, એ ગીત પૂરું થયું ને બહેનો, તો અહીંયા પોપટ ઉડી અને ગયો. અને જેવો પોપટ ઉડીને ગયો એટલે સામે બેન હતી ને એને ચુંદડીએ જઈને બેઠો. એટલે મેં કીધું તું ભાગશાળી છે, કૃષ્ણ તારી પાસે આવી. એટલે આ સત્ય ઘટના છે. અને હું મારી જાતને એટલી આનંદ અનુભવું છું કે મેં કૃષ્ણને છેલ્લે એ પણ કીધું કે કૃષ્ણ તું આવ તો મારી પાસે રમજે. એટલે કૃષ્ણ પાસે તો આવ્યો પણ મારી સાથે રમ્યો. અત્યારે મારી એવી પરિસ્થિતિ છે કે કૃષ્ણ મથુરા છોડી, ગોકુળ છોડી મથુરા ગયો અને જેવી ગોપીની હાલત હતી એવી મારી ઈચ્છા છે કે કૃષ્ણ છોડી અને ગયો. અત્યાર સુધી એમ હતું કે મારો કૃષ્ણ આવશે, મારો કૃષ્ણ આવશે. અત્યારે કોઈ ગીત લખવાની ઈચ્છા નથી થતી, કોઈ કામ કરવાની ઈચ્છા નથી.